તો આજે પરવરની સબ્જી બનાવું છું. અમે પરવર કહીએ ને અડધા લોકો આને ટીંડા કહેતા હોય છે, પણ પરવરની સબ્જી બનાવું છું હું. તો ડુંગળી, લસણ, લીમડો અને મરચું સાંતળવા મૂકી દીધું છે અને હવે નાખીશું પરવરને. ટમેટાં કાપીને મૂકી દીધા છે. હમ કેમ કે પરવરમાં બહુ પાણી હોય અને ટમેટામાંય બહુ પાણી હોય. પરવરનું પાણી બળી જાય પછી ટમેટાનું નાખવાના. ધીરે ધીરે મિક્સ કરી અને થોડી વાર ઢાંકી રાખશું એટલે બધું પાણી છૂટી ના જાય ને થોડું અંદર મીઠું નાખી દઈશું. મીઠું નાખવાથી પરવર જલ્દી પાણી છોડી દેશે અને જલ્દી એનું પાણી બળી જશે. તો આપણે મીઠું નાખી દીધું છે. પેલું રાઈ જીરું ફોડી નાખ્યું, પછી ડુંગળી, લીલા મરચાં, લસણ અને મીઠો લીમડો નાખી દીધો હતો. સાંતળી ગયું પછી પરવર નાખી દીધા છે. પછી લાસ્ટમાં ટમેટાં નાખશું, પછી મરચું, હળદર અને ધાણા જીરું પાવડર નાખશું. નમક આપણે નાખી દીધું છે. જો નમક જેવું નાખ્યું એવું પાણી છૂટવા માંડ્યું. અને પરવરમાં પાણી બહુ હોય છે એટલે થોડો ગેસ વધારે રાખીએ તો ચાલે. પરવરને કંઈ ચડતો તો વાર થતી નથી. થોડી વાર ઢાંકી દઈશું. રિયુ, અહીંયા વચ્ચે વચ્ચે ગેસ થોડો વધારે છે તો વચ્ચે વચ્ચે હલાવતા રહેશું. રિયુ મારી ટમેટું ખાય છે. રિયુ, તું શું ખાય છે? મમ. અરે વાહ.
આ ઢક્કણ મેલ નીચે મેલતી વખતે ધ્યાન રાખવાનું, કારણ કે આમાં ગરમ ગરમ વરાળ હોય છે, એટલે ગેસની નળી ઉપર ટીપા ના પડે, એટલે આ ઢક્કણને મૂકતા ટાણે ધ્યાન રાખવાનું. અને રીયું પણ જોડે છે, તો રીયુનું પણ ધ્યાન રાખવું પડે છે, કેમ કે ગરમ હોય. થોડું હલાવીને પાછું મૂકી દીધું. પાછો ગેસ થોડો વધારશું અને લાસ્ટમાં થોડી ખાંડ, સહેજ ખાંડ નાખશું અને થોડા લીલા ધાણા નાખશું. રહ્યું. અને આ છે મારું મસ્ત રસોડું. રસોડું નાનું છે, વસ્તુ હમાતી નથી. અને આ છે અમારું ભાડાનું મકાન, અમારું પોતાનું નથી. વિજય રહ્યું છે. આ પથરી સાફ રાખવાની એટલે ઢક્કણ મૂકી શકીએ આપણે. છોકરાઓનું પણ ધ્યાન રાખવાનું, કારણ કે આપણે વીડિયો બનાવતા હોય, આપણે કદાચ રસોઈ કરતા હોય, પાછળ બાળક આવી જાય તો બળે, એટલે એ પણ ધ્યાન રાખવું પડે. અને મારી રીવું તો છે જ થોડી નટખટ. હવે ટમેટાં નાખી દઉં છું.
કેટલું મસ્ત શાક દેખાય છે, જુઓ, સુંદર. ટામેટાં નાખ્યા એટલે. આખો વીડિયો ઉતારવા જાઉં તો બહુ લાંબો થઈ જાય છે, એટલે હું વિડીયોને જે મતલબ એમાં જે વસ્તુ નાખતી હોય એ પહેલથી બતાવી દઉં છું. અને પરવરનું શાક રંગબેરંગી કેટલું મસ્ત લાગે છે. પાછું ઢાંકી દઈશું, ત્યાં સુધી મસાલિયું લાવી ઉપર. હાથમાં ફોન પકડેલો એટલે મસાલિયું ખોલવું વાર થાય. ખોલ દો, થોડાય નહીં. રિયુના પપ્પા જોડે ખોલાયું મસાલિયું, હાથમાં ફોન પકડેલો તો. રસોઈ બનતી જાય એક સાઈડ, આમ તો ફોન પકડેલ છે નથી તો રસોઈ બનતી જાય ને એક સાઈડ વધારાના વાસણ ઘસતા જઈએ. પણ હવે અત્યારે ફોન પકડેલો છે હાથમાં, તો થોડું ટમેટું ઢીલું થઈ ગયું છે, ટમેટું થોડું પછી બરાબર ચડ્યું નથી. અને આમાં આપણે હવે મસાલા કરી દીધું, નમક તો નાખી દીધું છે, હવે થોડી હળદર નાખી દઈશું, થોડો આમચૂર પાવડર નાખી દઈશું, બે ચમચી ધાણા જીરું પાવડર નાખી દઈશું. અને માપની આટલી, આ તીખું મરચું નથી, મોળું મરચું છે, તો આટલું આપણે મરચું નાખી દઈશું. મરચું તમે જેટલું ખાતા હોય એ પ્રમાણે નાખવાનું. અને નમક તો પહેલથી નાખી દીધું છે. ચલો, આ કામ પૂરું થઈ ગયું છે. તો મારું પરવરનું રંગબેરંગી શાક તૈયાર થઈ રહ્યું છે. મારો અવાજ બેસી ગયો છે, હું બીમાર પડી ગઈ હતી, એના કારણે અવાજ મારો બેસી ગયો છે.
તો જો મિક્સ કરી નાખ્યું છે મારું રંગબેરંગી પરવરનું શાક. અને હવે એને પાછું ઢક્કણ ઢાંકીને ચડવા દઈશું. એક ટીપું પણ પાણી નાખવાનું નથી. હું કોઈ પણ શાકમાં પાણી નથી નાખતી, ચોળાફળી અને ગવારફળી સિવાય. થોડું ચોળાફળી થોડું ટીપું પાણી નાખું છું, કુકરમાં બનાવું છું અને ટીપું પાણી ગવારફળીમાં નાખું છું. બાકી કઠોળમાં પાણી નાખું છું. બાકી લીલા શાકભાજીમાં હું પાણી નથી નાખતી. બધા શાકભાજી પાણી વગર જ ચડાવું છું.
હે, હું આવું રહ્યો.
રીયુ એના પપ્પાને હેરાન કરેલી છે, ત્યાં સુધી આપણે ધીમા ગેસે થવા દઈશું. રીયુ
જીવ ટમાટર ખાય, ભલે ખાય, ખાવા.
ક્યાં જ્યું દીકા? અને એણે કેળું ખાધું તો સવારના?
કાજુ.
હે?
અમારી એક ખવારો ખાય તો.
ના, હાલ નહીં ખવડાવું, ટમાટું ખાઈ રહી છે, ખાવા. તો ગરમી બહુ થાય રહી છે મને, પણ કરું શું?
જી, ચડી બદલો હેઠ. ચીકુ.
આમાં આવો તો તમે.
ચડ્ડી બદલી.
ચીકુ મારા ટમેટું ખાઈ રહ્યો છે. ચીકુ તો શું ખાઈ રહી છે? હવારના મારે ચીકુએ દૂધ પીધું હતું અને પછી કેળું ખાધું અને હવે ટમાટું ખાય છે. હવે પછી શું ખાશો? પછી રોટલી. અંદર આવતો રે, ચાલ, બાવો લઈ જશે. હે, ચડ્ડી બદલાઈ આવો તો જા, પપ્પાને કહેજે જા. ચલો, હવે આપણું શાક જોઈ લઈએ. તો જુઓ, શાક ચડી ગયું, શાક ચડી ગયું છે. અને હવે આમાં ધાણા નાખવાના બાકી છે.
અને થોડી ખાંડ. મને ખાંડ વગર ભાવતું નથી, તો હું હવે આમાં ખાંડ નાખી દઈશ લાસ્ટમાં અને ધાણા નાખી દઈશ લાસ્ટમાં ઉપરથી. અને મારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ પણ કરજો. અને મારા ઢીંગલીના શોર્ટ વીડિયો મસ્ત મસ્ત હું બનાવું છું, તો શોર્ટ વીડિયો જોજો. બાકી બધાની જય માતાજી, જય મોગલમાં.